ઓને પાછી આપણી પોચ નહીં.
ના ના તો
અરે અર્જુન,
હા.
અરે તને ઉપર હે ને ખમાય છે લ્યા, પેલા એમાં બધું ચેપટમાં
અલ્યા જસો, હું તો કાળાથી ટેવાઈ ગયો છું લ્યા.
આમાં તો શરદું મરદું થઈ ગયું છે લે.
હા,
બે ઝટ બહાર લાગે છે પછી બોચી.
ના હોય તો દવા લઈ આય.
દવા પણ આ મજૂરી આવે એના પછી લાવું.
હાય હાય, લ્યા તો ભૂખ મળ્યા.
તાણ
મધુરિયા તારે લાય અને તાર તો સબ્જી જો તો
તાને લે તપતી જતો પાર આયા તાન શું કરે? એટલે ગેમાજી શું છે ખબર છે? આમાં ગેમાજી આપણા ઘરના કહેવાય,
એ તો સાદ.
પણ ઘરના છે પણ નાસ્તો બાસ્તો તો હા બધું લાવતા જ નહીં લે.
અલ્યા યો ને બાપ ગોતરમાં લાયા નહીં નાસ્તો.
શીખર કનુરામને ફોન કરવા કીધું તે ગેમાજી શીખર ભણી દીધા છે. હું આ કનુભાઈ
હા હા,
આપણી મંગાઈ છે.
પાપડું મંગાવ્યું છે કીધું
અલ્યા પાપડી નહીં લાવે રહ્યો, પેલા બિસ્કીટ લાવશે પાલે.
તા શું લાગી રે? ચાય લાવો તો સારી વાત છે.
ચા તો કદી નહીં લાવતો, એને મેકતો જ નહીં આવડતો ને.
પાછી અંદર ડોશીએ નહીં કે ડોશીએ પાછી બીમારી ગયેલી છે.
હા, ઓઠો છે.
ઓઢો છે. હા હેડ આવી કે થઈ પછી
રાજુ યોગા મસાલો.
આગળ આવી
ઘેર જવા દે છે તારે. ઘેર જવા દે, હેડ આવ્યો જોઈ જઈ.
જો આવે છે. લે, હું તો હેડું તને આગળ. એટલે બધું જઈએ.
અંદર બેઠો બેઠો આપવાની પણ.
અરે બધા તેરા આપા દે તેરા.
જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયામાં. તો આજે ખાસા ટાઈમે લગભગ ત્રણ ચાર દાડે અમે બ્લોગ ચાલુ કર્યો છે અને આજે વિડીયોનું શૂટિંગ પણ છે. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ખાસા ટાઈમે વિડીયો લઈને આવ્યા છીએ, એક રાતે ભૂકો ભરવાની સ્ટોરી છે. તો ટ્રેક્ટર બેક્ટર લઈને આવી જઈએ છીએ ભૂકો ભરવા. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી, વિડીયોમાં બના રહેજો.
બોલા ભાઈ, આબા દે, આબા દે, આબા દે તું આબા દે ભાઈ, આબા દે, આબા દે તું. બસ બસ હો. અલે તો જે પેલા નાથુભાઈ ને નાથુભાઈ અરે ભાઈ, આટલા હેન્ડલિંગ કરવા દેવાનું. હા, તો તારો પેલું લગાવો પાઇપ હેડો.
બે દંતાળી.
અલ્યા બંધ સાહેબ કરી ભાઈ. દાદા ઊંચું કરો, ઊંચું કરો નિયાડા. અરે આવો લે ભાઈ, જોઈ લે હેડો.
હા, મને તો શું ખબર પડે યાર.
અરે પેલમાં જવું પડે તમારે યાર.
ના ના હોય ભાઈ.
અને આ ભરી પછી બીજું ભરવા જવાનું છે પાછું હો.
આ જોઈએ.
કોણ જોઈ લે સર.
પેપર હું તો નહીં આવું કરવાના દુબા.
હા આમાં દે ભાઈ. હા હા હા, શેપટ ઉઠે છે. પાછું કઈ એક વખત પાછું કઈ. જવા દે, જવા દે. અલ્યા આગળ જવા દે ભાઈ.
સ્ટાર્ટ.
હા, ચાલો ચાલો.
અરે સતુભાઈ, શું કરું?
ના ના પાડી દે,
ના ના, ચોખ્ખી મોટા વાસે ખોટું લાગશે.
કોઈ ખોટું નહીં લાગે.
પાંચ હજાર રૂપિયા કીએ તો ના એમ કે ના પાડી દઈએ.
હા.
હા હા.
તમે આવી જઈએ.
સ્ટાર્ટ.
અરે ખેમાજી, હું બહુ ઊંડું વિચારી યાર.
હા, ચમ
યાર આજ નહીં પોહાય એવું.
ચમ
પારા ઓછા જુઓ.
લે હેડો ભાઈ, આપણે હેડજો.